નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી હોળી પર્વના બે દિવસ પહેલાની મેવાસી હોડી પ્રગટાવવાની પરંપરા પાવાગઢના પતે રાજાના પતન પછી તેના બે પુત્ર રાયસિંહજી અને કંગરસિંહજી ભાગી છૂટ્યા હતા જેમાં એક પુત્રએ દેવગઢ બારિયા સ્ટેટની સ્થાપના કરી તે વખતે મેવાસી લોકો પણ પાવાગઢથી નીકળી ગયા હતા અને અંતેલા ગામે

બીડો રીપોટ જાબીર સુકલા સાથે આશા ગુજરાતી ન્યૂઝ દેવગઢ બાર્યા મારો નામ બાર્યા વિનોદભાઈ ભાઈ જયંતિ જિલ્લાના દાવર જિલ્લા ના દેવગર બાર્યા તાલુકા ના અંતેલા ગામે જયારે પતય રાજે ચઢાઈ કરી હતી ત્યારે અંતેલા ગામમાં માં આવી અમારા વર્ષો જૂના વડવાઓ આવી અને અંતેલા ગામે બેસ્યા હતા અને તેઓને મેવાસી તરીકે ઓળખાયા અને મેવાસી તરીકે અમારા ગામની અંતુલા ગામ અમારી પેલી છે અને બધા નગરજનો અને ગ્રામજનો નાચ ગાન પછી હોળી પ્રગટાવવામાં આવે છે એમાં એક ડોસ તરીકે હોળી પ્રગટાવવામાં આવે છે અને બીજી તરફ ડોસી તરીકે નાની હોળી પ્રગટાવવામાં આવે છે મારું નામ પટેલ સરદારભાઈ રાયસિંગભાઈ

તેરસ ની હોળી બારતા હતા એટલે એ પરંપરા તરફ ભી ચાલતી આવે છે અને આજે અમે એ પરંપરા ને જાળવી રાખેલી છે એટલે અમારે હોળી નું એટલું અનુરૂપ મહત્વ છે કે અમે અને આખા તાલુકા અમે અત્યારે જે વર્ષો થી એમના ચાલુ પરંપરા એ અમે આજના બી હોળી નું આજનું તેરસ ની પાળીએ છીએ એટલે અમારી હોળી નું મહત્વ એવું છે કે એક મેવાસી હોળી તરીકે અમારી હોળી ઓળખાય છે